જગત જમાદાર અમેરિકાની બાગડોર ટ્રમ્પના હાથમાં છે. white house માં જાહો જલાલી ભોગવતા ટ્રમ્પ હાલ ટેરિફના કારણે સતત ચર્ચામાં રહે છે. ટ્રમ્પની જીત કહો કે એનો માસ્ટર પ્લાન, પણ ટેરિફના કારણે દુનિયાભરની અર્થવ્યવસ્થામાં મોટી હલચલ જોવા મળી રહી છે. ત્યારે Job કરીને કરોડો કમાવાની લાહીમાં ગયેલા અનેક ભારતીયોની ચિંતા પણ ટેરિફે વધારી છે. ત્યારે ટેરિફના કારણે નોકરીની નવી તકો ઊભી થશે કે ચાલુ નોકરીમાંથી પણ હાથ ધોઈ બેસશો? નમસ્કાર, હું છું મમતા ગઢવી અને ટેરિફથી Job પર કેવી અસર થશે તેના પર વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સહિત ઘણા દેશો પર tarrif લાદવાની જાહેરાત કરી છે. આનાથી વૈશ્વિક બજારમાં મોટી ઉથલપાથલ મચી ગઈ છે. શેરબજાર અને સોના સહિતના અનેક એવા ઉદ્યોગો છે તેના પર મોટી અસર જોવા મળી રહી છે. તો બીજી તરફ ભારતમાં પણ રોજગાર પર પણ અસર પડી રહી છે અને સાથે જ અમેરિકામાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓ પણ નોકરીની અછતનો સામનો કરી રહ્યા છે. બે હજાર ચોવીસમાં ભારતમાંથી અમેરિકામાં કુલ નિકાસ એકાણું પોઈન્ટ બે બિલિયન ડોલર હતી. ભારતનો અમેરિકા સાથે સૌથી વધુ વેપાર છે, જેમાં આયાત અને નિકાસનો પણ સમાવેશ થાય છે. જેમાં ભારતમાંથી હીરા અને ઝવેરાત, ઇલેક્ટ્રોનિક મશીનરી, કાપડ, ફાર્માસ્યુટિકલ ઉદ્યોગનો પણ સમાવેશ થાય છે. અમેરિકામાં કુલ નિકાસમાં તેમનો હિસ્સો ચાળીસ ટકાથી વધુ છે. અને જો વિગતે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં એકવીસ પોઈન્ટ પાંચ બિલિયન ડોલરની કિંમતની ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ મશીનરી, બાર પોઈન્ટ સાત બિલિયન ડોલરની દવાઓ સહિત ઘણી આવશ્યક ચીજવસ્તુઓમાં ભારતથી અમેરિકા મોકલવામાં આવી હતી. આથી કહી શકાય કે આયાત અને નિકાસ પર પણ મોટી અસર જોવા મળશે. જોકે આ બધાની વચ્ચે ટ્રમ્પ સરકારના ટેરિફની સૌથી મોટી અસર નોકરીઓ પર જોવા મળી રહી છે. દેશની સૌથી મોટી IT company TCS દ્વારા પહેલો મોટો સંકેત પણ આપવામાં આવ્યો છે. ટીસીએસ તેના કર્મચારીઓના વાર્ષિક પગાર વધારાને હાલ પૂરતો મોકૂફ રાખ્યો છે. તેમણે વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાનો ઉલ્લેખ પણ કર્યો છે. જોકે જરૂરી નથી કે આવી જ સ્થિતિ અન્ય IT કંપનીઓમાં પણ જોવા મળે, પરંતુ ભારતીય IT કંપનીઓની આવકનો મોટા ભાગનો, એટલે કહી શકાય કે સાઠ ટકા જેટલો હિસ્સો અમેરિકન ગ્રાહકો પાસેથી આવે છે. આવી સ્થિતિમાં જો અમેરિકા સહિત વિશ્વભરની કંપનીઓના કામકાજ જો પ્રભાવિત થાય છે તો IT સેવાઓની માંગ પર પણ અસર પડી શકે છે. આ સિવાય ઘણી કંપનીઓને પણ વિદેશમાં પોતાનો માલ વેચવા માટે કિંમતો ઘટાડવી પડી શકે છે.
જેનાથી શું થશે કે તેમનો નફો ઘટશે અને આવી સ્થિતિમાં તે પગારમાં પણ ઘટાડો કરી શકે છે અથવા લોકોને જોબ પરથી દૂર કરી શકે છે. તો ઘણી કંપનીઓની ઓફિસો યુએસએમાં પણ છે, જ્યાં ટેરિફના કારણે થયેલા નુકસાન પછી ખર્ચ ઘટાડવા માટે ભરતી અટકાવી શકાય છે. અમેરિકા દ્વારા ભારત પર ટેરિફ લાદવાથી એમએસએમઈ એટલે કે micro small and medium enterprises એ પણ પ્રભાવિત થશે, જેનો કુલ નિકાસમાં લગભગ છેતાળીસ ટકા ફાળો છે અને લગભગ એકવીસ કરોડ લોકોને એમએસએમઈ ઉદ્યોગ રોજગારી આપે છે. રોજગાર પૂરો પાડવામાં એમએસએમઈ એક મોટું પાસું છે, જેથી ટેરિફના કારણે તેના પર પણ મોટી અસર થશે. ટ્રમ્પ સરકારે ટેરિફ લાદીને પોતાનું ભલું કરવાનું વિચાર્યું હોવા છતાં તેના કારણે તેના પોતાના દેશમાં પણ સપ્લાય ચેન ખોરવાઈ ગઈ છે, કાચા માલની કિંમત વધી ગઈ છે અને કંપનીઓ પીછેહટ કરવા લાગી છે. અમેરિકન કંપનીઓ પહેલા વિદેશથી ભરતી કરતી હતી, પરંતુ હવે તેઓ તેમાં ઘટાડો કરી રહી છે અને સાથે જ મોટી ટેક કંપનીઓ અમેરિકન યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલા ભારતીયો સહિત વિદેશી વિદ્યાર્થીઓને નોકરી પર રાખે છે. પરંતુ ટેરિફ પછી ખર્ચ વધી ગયો છે, તેથી તેઓ હવે ભરતી બંધ કરવાની યોજના બનાવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પંચોતેર દેશોને હાલ ટેરિફમાંથી નેવું દિવસની રાહત આપવામાં આવી છે, પરંતુ તેમાંથી ચીનને બાકાત રાખવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે આ વિશ્વની બે સૌથી મોટી આર્થિક મહાસત્તાઓ ચીન અને અમેરિકા વચ્ચેની વોર હવે સર્વોપરીની લડાઈ બની ગઈ છે. છેલ્લા ત્રણ દાયકામાં ચીન નિકાસના કારણે જ ઓગણીસ ટ્રિલિયનનું અર્થતંત્ર બન્યું છે. એટલે જ ત્રીસ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા ધરાવતું અમેરિકા ચીનની વધતી જતી વ્યૂહાત્મક શક્તિને રોકવા માંગે છે એવું સ્પષ્ટપણે જોવા મળે છે. જોકે આ બધાની વચ્ચે નિષ્ણાંતો માને છે કે ચીનની વ્યૂહાત્મક શક્તિને કાબૂમાં રાખવાનો એક અસરકારક રસ્તો એ છે કે વેપારની દુનિયામાં તેનું વર્ચસ્વ નબળું પાડવું, અને એટલે જ ડોનાલ્ડ ટ્રમ્પના નેતૃત્વ હેઠળ અમેરિકા ટેરિફ દ્વારા આ જ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. હવે આ બંને દેશો વચ્ચેની ટેરિફ વોરને કારણે મંદીના ભણકારા પણ વાગી રહ્યા છે. જોકે ટ્રમ્પ ટેરિફ અને ચીન વચ્ચેની આ લડાઈની દુનિયા પર કેવી અસર થશે અને દુનિયાને શું નુકસાન ભોગવવું પડશે એ તો સમય જ બતાવશે. તો અમારી આ રજૂઆત તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.